તો શરમ આવી જાય આ નેતાઓને. આપણે એમને એમના માટે એટલું યોગદાન આપ્યું છે. આજે તમે શોષણ કરવા માટે લોકોને, આદિવાસી વિસ્તારના લોકોને શોષણ કરવા માટે આ લોકોને આપણે મત આપ્યા. આપણે જાગવાની જરૂર છે. અત્યારે સમય આવી ગયો છે એટલો કે ભાઈ આટલું એટલું બધું ચરમસીમા પર થઈ ગયું, કોઈ બોલે તેને બોલવા નહીં દેવાનું. આપણે જોઈ રહ્યા છે રોજ ઘટના બને છે. ખાતરો લીધે આપણે લાઈનમાં લાગવાનું છે, ખાતર નથી મળતું તો ક્યાં ગયું ખાતર? તમારા ડબલ એન્જિન સરકારની અંદર બિયારણ તો ડુપ્લિકેટ બિયારણ. આમ આદમી પાર્ટીના કોઈ નેતા બોલે તો કે એને કહી દો કે બોલવાનું નહીં. આટલું બધું અન્યાય થઈ ગયો, છતાંય આપણે કશું નહીં કરવાનું, આપણે બેસી રહેવાનું. હક અને અધિકારોની વાત છે આપણી આદિવાસી વિસ્તારોની અંદર. આપણે આપણા હક અને અધિકાર બંધારણ બન્યું છે આદિવાસી વિસ્તારની અંદર, શિડ્યુલ પાંચમી અનુસૂચિ અંદર. અહીંયા તમે કોઈ કશું કરી નથી શક્યા તો તમે શું કરવાના છે? અને કોઈ માણસ બહાર નીકળીને બોલે છે, કોઈ ઘટના બને છે ત્યારે એમને કહે છે કે આવું થાય છે, તો તમે પણ એને વ્યવસ્થા ઊભી કરી આપો. ત્યારે કશું કરવું નથી આ લોકોને. ત્યારે સમગ્ર આદિવાસી વિસ્તારની અંદર આટલું બધું આપણે વેઠી રહ્યા છે, ત્યારે આવનાર સમયની અંદર આ તાલુકા જિલ્લાની ચૂંટણી આવી રહી છે, ત્યારે આપણે પરિવર્તન લાવવાનું છે. આજે ચૈતરભાઈ ગુજરાતના દરેક જિલ્લાઓમાં પ્રવાસ કરે છે, લોકો સ્વયં બહાર નીકળ્યા છે, હજારોની સંખ્યામાં બહાર આવે છે, લોકો સમજી ગયા છે નહીં આપણે ચૈતરભાઈની વિચારધારા સાથે જોડાય, આમ આદમી પાર્ટીની વિચારધારા સાથે જોડાય. ભારતીય જનતા પાર્ટી ભ્રષ્ટાચાર કરવામાં વ્યસ્ત થઈ ગઈ છે, એમની પાસે કોઈ સમય નથી. એમને કરોડો રૂપિયા ફાળવે ત્યાંથી અહીંયા આવતા સુધી પુલ બનતા પહેલા પણ એમના ગજવામાં પૈસા જતા રહે. આ દવાખાનામાં ડોક્ટરો નથી, છોટાઉદેપુરમાં દોઢસો થી વધારે શિક્ષકોની ઘટ છે. છોટાઉદેપુર તાલુકાની વાત કરું છું, જિલ્લાના તો કેટલાય શિક્ષકોની હોય. આજે વર્ગો નથી શિક્ષણની અંદર. જ્યારે આપણે આપણે અભ્યાસ માટે બાળકોને એડમિશન લેવાનું ત્યારે કે ભલામણ લાવો. અરે તમારે ભલામણ માટે આપણે આપણે તમને મત આપ્યા છે. અહીં દસ બારના વર્ગો નથી તમે ખોલી શકતા. એટલા માટે આપણે સૌને કહીએ છીએ કે આ ભ્રષ્ટ ભાજપ સરકારને આપણે નાબૂદ કરવાનું છે. કરવાનું છે ને? કેટલા જણા કરવાનું છે? ચાંગડી કરો. એટલે આવનાર સમયની અંદર આપણે સૌ સાથે મળી અને તાલુકાની ચૂંટણી આવે છે, આપણે બધા મતભેદો ભૂલવાના છે. કોઈ સરપંચની ચૂંટણીમાં મતભેદ થયા હોય, કોઈ સભ્યની ચૂંટણીમાં મતભેદ થયા હોય, કોઈ પણ ચૂંટણીમાં મતભેદ થતા રહે, પણ આવનાર સમયની આ સરકારની ચૂંટણી આવશે ત્યારે પણ એક થવાનું છે. આપણે એક થઈ નવયુવાન, માતા, બહેનો, વડીલો સૌ સાથે મળીને આપણે આવનાર સમયની અંદર તમારા જ વિસ્તારની અંદર, આપણા જ વિસ્તારની અંદર આપણે સૌએ નક્કી કરવાનો છે ઉમેદવાર કે આપણે આ વિસ્તારની અંદર આપણે નવયુવાનોને લાવો, જાગૃત વ્યક્તિને લાવો કે આપણા સમસ્યાનું સમાધાન કરી શકે, આપણે આપણા વિસ્તાર માટે વિકાસની ચિંતા કરે.
એવા વ્યક્તિને આપણે સૌ સાથે મળી અને એને તમારે ટિકિટ આપવાનું છે. એ અમારે ટિકિટ અહીં વેચવાનું નથી, તમારે ટિકિટ આપવાની છે. તમે નક્કી કરશો એ ઉમેદવારને. આજે શિક્ષણ માટે લડવું પડે છે આવી સરકાર, ડબલ એન્જિન સરકાર માટે, આ નોકરીઓ માટે લડવું પડે, કરાર આધારિત નોકરીઓ કરી નાખી. આજે પેલા અગ્નિવીર કાઢી નાખી, ચાર વર્ષ પેલા બિચારા છોકરાઓ ભણતા હોય એનું ભણતર ખરાબ થઈ ગયું. ચાર વર્ષ અગ્નિવીર કરી ટ્રેનિંગ કરવાનું અને પાછો ઘરે આવતો રહેવાનું, એટલે ઘરનો ની ઘાટનો, નહીં તો એમને બૈરું બી નહીં હાલે કોઈ. આવી પરિસ્થિતિ સરકાર ઊભી કરી આપી છે. શું કે છે, એને બૈરે લગ્ન કરવા જશે તો કોઈ કઈ છોકરી કહેશે આ તો ચાર વર્ષ હું પાછો આવતો રહેશે, મારું શું થશે? આવી પરિસ્થિતિ સરકાર ઊભી કરી આપી. હે, આજે આટલા માટે આપણે એમના માટે મત આપી આપીને આપણે તમને પાર્લામેન્ટ દિલ્હી સુધી મોકલી આપ્યા, આ બધી વ્યવસ્થા ઊભી કરવા માટે. એટલા માટે આપણે કહીએ છીએ કે ઘણી બધી આંદોલન કરવા પડે છે. આજે શિષ્યો માટે, શિષ્યવૃત્તિ માટે ગાંધીનગર જઈને આંદોલન કરવું પડતું હોય તો આ સરકાર તમને એક તરફી બનાવી છતાંય આપણે બધા અહીં બેઠવાનું, એટલે શરમજનક ઘટના છે. આપણે સૌ સાથે મળી આવનાર સમય માટે આપણે ચિંતા કરવાની જરૂર છે. આપણા વિસ્તારની ચિંતા આપણે સ્વયંભૂ કરવાની છે. કોઈ બહારથી કોઈ કરવા આવવાનું નથી. આપણે ઘણું વેઠી લીધું છે, એટલે આપણે સૌ સાથે મળીને આવનાર સમયમાં આ ભ્રષ્ટ ભાજપ સરકારને આપણે કાઢવાનું છે. આ આપણા વિસ્તારના લોકોને પ્રોજેક્ટોના નામે.